ગત લોકસભાની ચૂંટણીમાં સાત ટર્મના વિજયી ભાજપના સાંસદને પરસેવો પડાવનાર આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાની ચૂંટણી બાદ મુશ્કેલીઓ સતત વધી રહી છે પહેલા રાજપાડીમાં ભૂમાફિયાઓ સામે પરવાનગી વિના રેલી કાઢવા મુદ્દે પોલીસ ચોપડે ચઢનાર ચૈતર વસાવા સામે અંકલેશ્વર ડેટોક્સ ઇન્ડિયા કંપનીમાં વિસ્ફોટની ઘટનામાં લોકોને ઉશ્કેરવા અને પોલીસની કામગીરીમાં અડચણ ઉભી કરવાનો વધુ એક ગુનો દાખલ કરાયો છે દેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા વિરુદ્ધ ભરૂચ જિલ્લામાં વધુ એક પોલીસ ફરિયાદ નોંધાઈ છે આ પોલીસ ફરિયાદ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે નોંધાવવા પામી છે અંકલેશ્વરની ડિટોક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં બ્લાસ્ટ થતા ચાર કામદારોના મોત નીપજ્યા હતા આ બાદ ચૈતર વસાવા તેમના સમર્થકો સાથે કંપની પર પહોંચ્યા હતા અને યોગ્ય વળતર સહિતની માંગ કરી હતી આ મામલે પોલીસે સબ ઇન્સ્પેક્ટર એવી શિયાળિયા દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી છે જેમાં જણાવ્યા અનુસાર ચૈતર વસાવાએ પોલીસની ફરજમાં રોકાવટ ઊભી કરી હતી આ ઉપરાંત કંપનીના પ્લાન્ટમાં દુર્ઘટના બાદ અન્ય લોકોના જીવને જોખમ હોય તેમ છતાં સમર્થકો સાથે તેઓ કંપની પરિસરમાં પહોંચ્યા હતા અને કંપની બંધ કરાવી દેવાની પણ ધમકી આપી હોવાની પોલીસ ફરિયાદ નોંધાઈ છે ત્યારે આ મામલે જીઆઈડીસી પોલીસે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે અત્રે ઉલ્લેખનીય છે કે તાજેતરમાં જ ચૈતર વસાવા વિરુદ્ધ ઝઘડિયાના રાજપાડી પોલીસ મથકે પણ ફરિયાદ નોંધાઈ હતી જેમાં મંજૂરી વગર પદયાત્રા કાઢવાનો તેઓ ઉપર આરોપ લગાવવામાં આવ્યો હતો આ સમયે તેઓએ ખોટી રીતે ફરિયાદ કરી હોવાના આક્ષેપ સાથે જેલ ભરો આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી ત્યારે હવે ફરી એકવાર ચૈતર વસાવા વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાતા તેઓની મુશ્કેલીમાં ચોક્કસ વધારો થઈ શકે છે આ સમગ્ર બાબતે ધારાસભ્ય ચૈતર વસાવાનું નિવેદન પણ સામે આવ્યું હતું ચૈતર વસાવાએ જણાવ્યું હતું કે સ્થાનિક નેતાઓના ઇશારે તેમની સામે પોલીસે ખોટી ફરિયાદ નોંધી છે તાજેતરમાં જ દારૂના હપ્તા લેતા પોલીસ કર્મીઓના પાંત્રીસ વિડીયો તેઓ દ્વારા વાયરલ કરાયા હતા એ માટે પોલીસે ફરિયાદ નોંધી છે તેઓએ વધુમાં જણાવ્યું હતું કે પોલીસની ખોટી ફરિયાદથી તેઓ ડરી જવાના નથી અને આગામી સમયમાં જેલભરો આંદોલન કરવામાં આવશે અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ડેટોક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં ગત તારીખ ત્રણ બાર બે હજાર ચોવીસના રોજ બપોરના બાર અને ચાલીસ મિનિટે બ્લાસ્ટ થાય છે ત્યારે ત્યાંના મેનેજમેન્ટ ત્યાંના ઉપસ્થિત પ્રાંત અધિકારી સેફ્ટી અધિકારી અને પોલીસ વિભાગના અધિકારીઓને અમે જણાવીએ છીએ કે કોનું મૃત્યુ થયું છે યુનિટ મેનેજર અમને આપે છે એ પરિવારોને અમે બોલાવીએ છીએ એમની દયનીય હાલત જોઈને કંપનીને અમે માનવતાની રાહે એ પરિવારોને વળતર આપે એવી માંગ કરીએ છીએ વળતરની જાહેરાત થયા બાદ જ એ ડેડ બોડી અમે સ્વીકારીશું એવી અમે માંગ કરીએ છીએ ત્યારે કંપની પણ એમના મેનેજમેન્ટ ઓથોરાઇટ સાથે વાત કરીને એમને વળતરની જાહેરાત કરે છે ત્યારે આ સમગ્ર ઘટનાની જાણ ત્યાંના સ્થાનિક નેતાઓને થતા એમના પેટમાં તેલ રેડાયું અને આ નેતાઓએ પોલીસ સાથે મિલીભગત કરીને અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એવી શિયાળિયા પોતે અરજદાર બનીને દિન સાત બાદ ગત તારીખે દસના રોજ મારા પર ખોટી એફઆઈઆર કરી છે ત્યારે અમે પોલીસ ભરૂચના એસપી શ્રીને પણ કહેવા માગીએ છીએ અમે પાંત્રીસ જેટલા વિડીયો જાહેર કર્યા છે જેનાથી એમની ઊંઘ હરામ થઈ ગઈ છે એના કારણે જ અમારો અવાજ દબાવવા માટે એ આ ખોટી ખોટી ફરિયાદો કરે છે ત્યારે એમની આવી અમે ડરવાના નથી ભરૂચ પોલીસ વિભાગ અને એસપીમાં પાણી હોય તો અમે પાંત્રીસ વિડિયો તમને આપેલા છે જાહેર કર્યા છે એ કયા અધિકારીઓ કોના માટે દારૂના ઠેકાઓ પર ઉઘરાણું કરે છે એના પર તપાસ કરે અને એમની સામે કાયદેસરની કાર્યવાહી કરે જયતરભાઈ વસાવા એમની ટીમ પર એફઆઈઆર કરવાથી અમારો અવાજ દબાઈ જવાનો નથી ભરૂચની જનતાનો આ અવાજ છે સંવિધાનનો અવાજ છે ભરૂચના કામદારો બેરોજગારોનો આ અવાજ છે તમારી એફઆઈઆરઓથી અમે તમારી જેલોથી અમે ડરવાના નથી આવનારા દિવસોમાં અમે તમારી જેલો માટે પણ આવીએ છીએ તમારી જેલો મોટી કરી દેજો જ્યારે હજારોની સંખ્યામાં પણ જેલમાં બેસવાનું થશે ત્યારે પણ અમે તમારી જેલોમાં બેસીશું અને પોલીસ અધિકારીઓને ખાસ કહેવા માંગીએ છીએ સરકારો બદલાતી રહી છે તમારે તમારો પગાર એ પ્રજાના ટેક્સમાંથી આવે છે એટલે નિષ્પક્ષ કાર્યવાહી કરો તટસ્થ કાર્યવાહી કરો કોઈના ચમચાગીરી કરવાની જરૂર નથી જ્યારે પણ આવી ઘટનાઓ બહાર આવે છે તો સામાન્ય લોકોનું તો શું ધારાસભ્ય પર ખોટી ફરિયાદો થાય છે તો પોલીસ વિભાગ પરથી સામાન્ય જનતાનો વિશ્વાસ ઉઠી રહે છે ધન્યવાદ